દાહોદમાં કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાનીનો સર્વે હાથ ધરવામાં આવ્યો. જાલત ગામે ખેતીવાડી અધિકારી સહિતની ટીમ સર્વે માટે પહોંચી. જાલત ગામના અલગ અલગ વિસ્તારમાં સર્વે હાથ ધરાયો. જિલ્લાના તમામ તાલુકામાં 77 ટીમ સર્વેની કામગીરીમાં જોતરાઈ છે. કમોસમી વરસાદથી જિલ્લામાં ડાંગરના પાકને વ્યાપક નુકસાન. જિલ્લામાં ભારે વરસાદથી ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે સર્વેની ટીમ કે જે ગામમાં પહોંચી છે, માવઠાથી ખેડૂતોનો જે પાક હતો તે પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે, પાથરા પલળી ગયા છે, ઊભો પાક બરબાદ થયો છે. ત્યારે તમામ તાલુકામાં 77 ટીમ જે સર્વેની કામગીરીમાં જોડાઈ છે. કમોસમી વરસાદથી ડાંગર, કપાસ, મગફળી આ તમામ પાકમાં વ્યાપક નુકસાન થયું છે. ત્યારે હવે સર્વે કરી તાત્કાલિક ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવા પ્રયાસ. કમોસમી વરસાદથી જિલ્લામાં ડાંગરના પાકને વ્યાપક નુકસાન. જિલ્લામાં ભારે વરસાદથી ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે સર્વેની ટીમ કે જે ગામમાં પહોંચી છે, માવઠાથી ખેડૂતોનો જે પાક હતો તે પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે, પાથરા પલળી ગયા છે, ઊભો પાક બરબાદ થયો છે. ત્યારે તમામ તાલુકામાં 77 ટીમ જે સર્વેની કામગીરીમાં જોડાઈ છે. કમોસમી વરસાદથી ડાંગર, કપાસ, મગફળી આ તમામ પાકમાં વ્યાપક નુકસાન થયું છે. ત્યારે હવે સર્વે કરી તાત્કાલિક ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવા પ્રયાસ.